નમસ્કાર મિત્રો, ગુજરાતમાં 100% કરતાં વધારે વરસાદ પડી ગયો છે અને છેલ્લા 2-3 દિવસમાં બનાસકાંઠા, પાટણ, વલસાડ અને કચ્છ જેવા જિલ્લામાં અતિશય ભારે વરસાદ નોંધાયો છે. અને રાહતની વાત એ છે કે આગામી 5 દિવસ સુધી મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની કોઈપણ શક્યતા દેખાતી નથી. આજે માત્ર કચ્છ જિલ્લાની અંદર ભારે વરસાદ પડે તેવી આગાહી છે. હવામાન વિભાગનું બુલેટિન કહે છે કે છેલ્લા 24 કલાકમાં કચ્છ અને સૌરાષ્ટ્ર પર ચોમાસું સૌથી વધારે સક્રિય રહ્યું હતું. તેના કારણે બનાસકાંઠાના સુઈગામ અને કચ્છના રાપરમાં અતિભારે વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત કચ્છ, પાટણ અને મોરબી જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે ગામો ડૂબી ગયા છે. હાઈવે પર વાહન વ્યવહારને અસર થઈ છે અને વીજ પુરવઠો પણ ખોરવાયો છે. વલસાડ, વાપી તથા ગાંધીનગર જિલ્લામાં પણ અમુક જગ્યાએ મુસળધાર વરસાદ નોંધાયો છે. નવસારી, સાબરકાંઠા, દાદરા અને નગર હવેલીમાં પણ ભરપૂર વરસાદ પડ્યો છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદને કારણે ગામોનો સંપર્ક પણ કપાઈ ગયો છે અને ઘણી જગ્યાએ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. હાલની સિસ્ટમ દર્શાવે છે કે સાઉથ વેસ્ટ પાકિસ્તાન અને તેને અડીને આવેલા કચ્છ અને રાજસ્થાન ઉપર એક ડિપ્રેશન રચાયું છે, જે 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને અમુક કલાકોમાં તે નબળું પડી જવાની આગાહી છે. કચ્છ અને રાજસ્થાનથી લઈ દક્ષિણ પંજાબ સુધી પાકિસ્તાનની સરહદે એક ચોમાસાના ટ્રફની રચના થઈ છે. હાલ દક્ષિણ પૂર્વ પાકિસ્તાનથી લઈ રાજસ્થાન, કચ્છ અને કોટા, ઓરઈ, સિંધી, રાંચી, ડીધા અને બંગાળની ખાડી સુધી ટ્રફ પસાર થાય છે. ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે? તો હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 9મી સપ્ટેમ્બર એટલે કે આજે રાત સુધીમાં કચ્છ જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે અને રાજ્યના બાકીના ભાગોમાં હળવા વરસાદની શક્યતા છે. અને આવનારા દિવસો દરમિયાન હવે વરાપનો માહોલ અને વાતાવરણ ખુલ્લું જોવા મળે તેવી શક્યતા છે. અને હાલ પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. આજે જો માહિતી મેળવીએ તો આજે રાત સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના કેટલાક ભાગોમાં હળવો વરસાદ થશે અને પરંતુ ભારે વરસાદની હાલ કોઈ પણ શક્યતા નથી. માત્ર કચ્છની અંદર ભારે વરસાદ પડે તેવી શક્યતા આજ મોડી રાત સુધીમાં રહેલી છે. ત્યારબાદ હવે વાતાવરણ ચોખ્ખું થઈ જશે, ખુલ્લું થઈ જશે, વરાપનો માહોલ જોવા મળશે અને આવનારી નવી સિસ્ટમ છે તે 17-18 તારીખ બાદ સક્રિય થાય તેવી શક્યતા છે અને જેનો વરસાદ દક્ષિણ ગુજરાતથી શરૂ થશે તો તેની અપડેટ પણ તમને અમારી ચેનલ ઉપરથી આપી દેવામાં આવશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ જો આપણે એવરેજ વાઇઝ, રિજિયન વાઇઝ જો વરસાદની માહિતી મેળવીએ તો કચ્છ જિલ્લાની અંદર આપણે એવરેજ આ સિઝનનો વરસાદની જો માહિતી મેળવીએ તો 134% વરસાદ નોંધાયો છે. નોર્થ ગુજરાત એટલે ઉત્તર ગુજરાતની અંદર 118%, સેન્ટ્રલ એટલે કે મધ્ય ગુજરાતની અંદર 110%, સૌરાષ્ટ્ર રિજિયનની અંદર હજુ પણ વરસાદની ઘટ છે અને 93% વરસાદ નોંધાયો છે. તો સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર માહિતી મેળવીએ તો 110.70% વરસાદ નોંધાયો છે. એટલે કે કચ્છની અંદર સૌથી વધારે 134%, ત્યારબાદ ઉત્તર ગુજરાતમાં 118%, ત્યારબાદ અહીં આપણે માહિતી મેળવીએ તો સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતમાં 110.70% અને અહીં આપણે જો મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતમાં 110% જેવો વરસાદ છે તે નોંધાયો છે. સૌરાષ્ટ્ર રિજિયનમાં સૌથી ઓછો હાલ 93% વરસાદ નોંધાયો છે. સિઝનના વરસાદની અહીં વાત થઈ રહી છે. હાલ જો હવે આપણે માહિતી મેળવીએ તો ગુજરાતમાં ભરપૂર વરસાદ પડ્યો છે અને ઘણા બધા વિસ્તારો તેમાં આવરી લેવાયા છે. લેટેસ્ટ આંકડા પ્રમાણે 9 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં 107% એવરેજ વરસાદ થઈ ગયો છે, જે 100% કરતાં વધારે છે. તેમાં કચ્છમાં 134%, ઉત્તર ગુજરાતમાં 118%, પૂર્વ મધ્ય ગુજરાતની અંદર 110% અને સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર 111% અને એકમાત્ર કચ્છ જિલ્લા એટલે કે સૌરાષ્ટ્રની જો માહિતી મેળવીએ, એકમાત્ર સૌરાષ્ટ્ર જિલ્લામાં હજુ પણ વરસાદની ઘટ છે અને સરેરાશ વરસાદની તુલનામાં 94% વરસાદ છે તે સૌરાષ્ટ્ર રિજિયનમાં પડ્યો છે. બીજી તરફ ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ સહિતના જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે. ભારે વરસાદને પગલે દરેક વિસ્તારમાં જળાશયો છલકાઈ ગયા છે. સોમવાર સુધીમાં ભારે વરસાદ પછી સરદાર સરોવર ડેમ પણ 92% જેટલો ભરાઈ ગયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 15માંથી 3 ડેમ છલકાઈ ગયા છે. મધ્ય ગુજરાતમાં 17માંથી 9 ડેમ છલકાયા છે. દક્ષિણ ગુજરાતમાં 13માંથી 9 ડેમ ભરાયા છે, જ્યારે કચ્છમાં 20માંથી 8 ડેમ છલકાયા છે. સૌરાષ્ટ્રમાં 141 ડેમમાંથી 69 જળાશયો સંપૂર્ણ છલકાઈ ગયા છે. એકંદરે 206 ડેમમાંથી 98 ડેમ અને 100%થી વધારે ભરાઈ ગયા છે. બીજી તરફ ભારે વરસાદથી જનજીવનને અસર પડી છે. મેશ્વો નદીના પ્રવાહના કારણે ત્યાંના પશુપાલકો દૂધ લઈ જવામાં મુશ્કેલી પડી છે. તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ ખેડામાં પણ સાબરમતી અને વાત્રક નદીના પાણી વધવાથી નદી કાંઠાના ગામો સંપર્ક વિહોણા થયા છે. પાટણના પણ સીમાવર્તી વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે. કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે. તો સુરેન્દ્રનગરની અંદર પણ વીજળી પડવાથી મૂડી અને થાનમાં 5 પશુઓના મોત થયા છે અને જિલ્લાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં વરસાદને પગલે પાણી ભરાયા છે. અત્યારે હવે રાજ્યની અંદર વરસાદનો વિરામનો માહોલ જોવા મળશે. આવતીકાલથી તારીખ 10 સપ્ટેમ્બરથી રાજ્યમાં તડકો પણ જોવા મળશે, સાથે સાથે વાતાવરણ ખુલ્લું થઈ જશે અને ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે તે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાની શરૂઆત છે તે તારીખ 15 પછી શરૂ થશે અને 16, 17 આજુબાજુ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોથી વરસાદની શરૂઆત થશે અને આ વરસાદનો રાઉન્ડ હળવાથી મધ્યમ વરસાદનો રાઉન્ડ રહેશે, જેની દરેક મિત્રએ ખાસ નોંધ લેવી. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો.